આપને ઈસુની જય. યોહાન 20:29માં ઈસુ થોમા જોડે વાત કરે છે અને ઈસુ થોમાને કડક શબ્દોમાં કહે છે, મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે, પણ મને જોયા વગર જે શ્રદ્ધા રાખે છે તે પરમ સુખી છે. ઈસુ આપણું આ બાબત તરફ ધ્યાન દોરે છે કે જોઈને શ્રદ્ધા રાખવી અને જોયા વગર શ્રદ્ધા રાખવી, કારણ કે ઈસુને અત્યારે આપણે શારીરિક આંખોથી જોઈ શકતા નથી અને ત્યારે આ વચન આપણને બળ આપે છે, તે મને જોયો એટલે તને શ્રદ્ધા બેઠી છે, પણ જે જોયા વગર શ્રદ્ધા રાખે છે તે પરમ સુખી છે. આજના દિવસે આપણે ઈસુને જોઈ શકતા નથી અને એટલે ઘણી વખતે એક ચિત્રકાર એક ચિત્ર બનાવે અને જે આપણે ઈસુ છે એમ માનીને ત્યાં પૂજા કરીએ છીએ, અથવા તો કોઈ એક આર્ટિસ્ટ એક મૂર્તિ બનાવે કે જેમાં આપણે ઈસુને જોવાનો પ્રયત્ન કરીએ. પણ ઈસુ આપણને આજે કહે છે, મને જોયા વગર શ્રદ્ધા રાખે છે તે પરમ સુખી છે. સંત પાઉલ 2 કરિંથ 4:18માં કહે છે, અમારી મીટ, અમારી દ્રષ્ટિ તો અદૃશ્ય બાબતો પર છે, જે દ્રશ્ય છે એ તો ક્ષણિક છે. જે મૂર્તિ, જે ફોટો જેને જોઈને આપણે ઈસુની પૂજા કરીએ છીએ એ તો ક્ષણિક છે. વસ્તુ, વ્યક્તિ, જગ્યા, પરિસ્થિતિ, આ બધું જ ક્ષણિક છે. સંત પાઉલ શું કહે છે કે અમારી દ્રષ્ટિ તો અદૃશ્ય બાબતો પર છે, કારણ કે જે દ્રશ્ય છે તે ક્ષણિક છે અને જે અદૃશ્ય છે તે કાયમી છે, અનંતકાળિક છે. આપણને થોમા દ્વારા ઈસુ શીખવાડે છે. હિબ્રુ 11:1, ત્યાં શ્રદ્ધાની વ્યાખ્યા આપવામાં આવી છે. શ્રદ્ધા એટલે શું? હવે શ્રદ્ધા એટલે આપણે જેની આશા રાખીએ છીએ તેની ખાતરી અને જે જોયું નથી તેનો પુરાવો.
આપણે ઈસુને જોયા નથી, પણ શાસ્ત્ર દ્વારા, બાઇબલના લખાણ દ્વારા, એ વચનો દ્વારા આપણે જે જોયું નથી એમાં શ્રદ્ધા રાખીએ છીએ અને ત્યારે એ ઈસુની કેટેગરીમાં આપણે ફિટ થઈ જઈએ છીએ કે જેણે જોયું નથી અને તે છતાં શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે. Thank you, Jesus. Praise you, Jesus. Amen.